દોસ્તો, આજની આ શાનદાર ઓડિયોબુકની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ ઓડિયોબુક ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો શરૂઆત કરીએ. ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનની દરેક સફળતા, દરેક નિષ્ફળતા, દરેક ખુશી અને દરેક દુઃખ, આ બધું તમારા વિચારો પર આધાર રાખે છે? એવું માનવામાં આવે છે કે આપણી વિચારસરણી જ આપણું ભવિષ્ય ઘડે છે. ભલે તમે દુનિયાના સૌથી શ્રીમંત વ્યક્તિ બનવા માંગો છો કે પછી તમારા જીવનમાં શાંતિ અને સુખ મેળવવા ઈચ્છો છો, આ બધાની શરૂઆત એક જ સ્થળેથી થાય છે, તમારું માઇન્ડસેટ. વિચારો, શું કારણ છે કે કોઈ વ્યક્તિને દરેક મુશ્કેલીમાં પણ તક દેખાય છે, જ્યારે બીજો એ જ મુશ્કેલી જોઈને ગભરાઈ જાય છે? શું કારણ છે કે કેટલાક લોકો નિષ્ફળતાના ડરથી રોકાઈ જાય છે, જ્યારે કેટલાક એ જ નિષ્ફળતામાંથી શીખીને વધુ મજબૂત બને છે? ફરક છે તેમની વિચારસરણીમાં, તેમના માઇન્ડસેટમાં. દોસ્તો, દુનિયાના સૌથી સફળ લોકો પાસે ધન, સાધનો કે પ્રતિભાથી પણ વધુ જે વસ્તુ તેમને અન્યથી અલગ પાડે છે તે છે તેમનું માઇન્ડસેટ. આ ઓડિયોબુકમાં આપણે એ વિશિષ્ટ માઇન્ડસેટની દુનિયા વિશે વાત કરીશું જે તમારા જીવનને એ દિશા આપી શકે છે જેની તમે હંમેશા ઝંખના કરી છે. ભલે તે તમારા કરિયરના લક્ષ્યો હોય, આર્થિક સફળતા હોય, સંબંધ હોય કે વ્યક્તિગત વિકાસ, એક સાચો માઇન્ડસેટ તમારા જીવનના દરેક પાસામાં ચમત્કારિક બદલાવ લાવી શકે છે. કલ્પના કરો, આજથી થોડા વર્ષો પછી તમે તમારું સ્વપ્નભર્યું જીવન જીવી રહ્યા છો. તમારી પાસે એ બધું છે જેનું તમે ક્યારેય સપનું જોયું હતું. વિચારો, એવી વ્યક્તિની વિચારસરણી કેવી હશે કે જેણે આ મુકામ હાંસિલ કર્યો છે? એ જ વિચારસરણી, એ જ માઇન્ડસેટ આ ઓડિયો બુકમાં તમારી સાથે શેર કરવામાં આવશે. અમે તમને જણાવીશું કે તમે તમારી વિચારવાની રીત કેવી રીતે બદલી શકો છો, તમારી મર્યાદિત માન્યતાઓને કેવી રીતે ઓળખીને તેમાંથી મુક્તિ મેળવી શકો છો અને કેવી રીતે તમે એવી વ્યક્તિ બની શકો છો જે દરેક મુશ્કેલ પરિસ્થિતિનો સ્મિત સાથે સામનો કરે છે. પરંતુ માત્ર જાણવાથી કશું નહીં થાય, તમારે આને તમારા જીવનમાં અમલમાં મૂકવું પડશે. તેથી આ ઓડિયો બુકમાં ફક્ત સિદ્ધાંતો અને વિચારો નથી, પરંતુ વ્યાવહારિક કસરતો, પગલું દર પગલુંની ટેકનિકો અને સાબિત થયેલી રણનીતિઓ પણ છે જે તમારા માઇન્ડસેટને ફરીથી પ્રોગ્રામ કરશે. અમે તમને બતાવીશું કે કેવી રીતે તમારી વિચારસરણીને વૃદ્ધિલક્ષી બનાવવી, જેથી ચેલેન્જેબલથી લઈને ઓપરા વિનફ્રી સુધીની તમામ મહાન હસ્તીઓએ એક વસ્તુમાં નિપુણતા મેળવી છે, તે છે તેમના માઇન્ડસેટની શક્તિ. તેમણે શીખ્યું કે નિષ્ફળતાને કેવી રીતે સફળતાની સીડી બનાવવી, નકારને પ્રેરણામાં કેવી રીતે બદલવો, નિષ્ફળતાઓને આગળ વધવાના પગથિયામાં કેવી રીતે ફેરવવી. આ બધી ગુણવત્તાઓ તમે પણ વિકસાવી શકો છો. બસ જરૂર છે એક સાચી દિશા અને એક સાચા માઇન્ડસેટની. અને આ ઓડિયો બુકમાં અમે એ જ વાત કરીશું. અમે તમને એ સાચા માઇન્ડસેટ તરફ માર્ગદર્શન આપીશું, તમને એ દ્રષ્ટિકોણ આપીશું જે તમને તમારા જીવનની નાની નાની મુશ્કેલીઓથી લઈને મોટા મોટા પડકારો સુધી દરેકમાં તક જોવામાં મદદ કરશે. તો જો તમે ખરેખર તમારા સપનાઓને વાસ્તવિકતામાં બદલવા માંગો છો, જો તમે તમારા જીવનમાં અસાધારણ બનવા ઈચ્છો છો, તો આ ઓડિયો બુકને અંત સુધી જરૂર સાંભળો. એક નવી વિચારસરણી, એક નવી શરૂઆત અને એક નવી સફળતા તરફ તમારું સ્વાગત છે. જો તમે એ થોડા લોકોમાંથી એક છો જે તેમના જીવનમાં કંઈક મોટું કરવા માંગે છે, તો આ ઓડિયો બુકને હમણાં જ લાઇક કરો અને કમેન્ટમાં લખો, આ મારો સમય છે. ચાલો દોસ્તો, માઇન્ડસેટની આ રૂપાંતરકારી યાત્રાની શરૂઆત કરીએ. તૈયાર થાઓ, કારણ કે તમે એ બધું શીખવાના છો જે તમારા જીવનને હંમેશા માટે બદલી નાખશે. દોસ્તો, એક સાચા માઇન્ડસેટમાં કેટલી શક્તિ હોય છે, ક્યારે વિચાર્યું? માઇન્ડસેટ એટલે આપણી વિચારવાની રીત. માઇન્ડસેટ એ એવો કાચ છે જેના દ્વારા આપણે આપણું જીવન જોઈએ છીએ. આપણો દરેક વિચાર, દરેક વિશ્વાસ અને દરેક પ્રતિક્રિયા આ માઇન્ડસેટમાંથી જ નીકળે છે. પરંતુ સવાલ એ છે કે માઇન્ડસેટમાં એટલી તાકાત કેવી રીતે હોય છે કે તે કોઈનું આખું જીવન બદલી નાખે? આ વાતને સમજવા માટે આપણે કેટલીક વાસ્તવિક જીવનની મિસાલો, એક પ્રેરણાદાયક વાર્તા અને વ્યવહારિક ઉચ્ચારો દ્વારા એની ઊંડાઈમાં જઈશું. એપલના સહસ્થાપક સ્ટીવ જોબ્સનું માઇન્ડસેટ એક અદ્ભુત ઉદાહરણ છે કે કેવી રીતે એક અલગ દ્રષ્ટિકોણ કોઈ વ્યક્તિને દુનિયાના સૌથી સર્જનાત્મક અને સફળ લોકોમાંથી એક બનાવી શકે છે. જ્યારે ઓગણીસો પંચ્યાસીમાં જોબ્સને તેમની જ બનાવેલી કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યા, તો તેમના માટે આ એક મોટો આઘાત હતો. કોઈ પણ વ્યક્તિ માટે આ પરિસ્થિતિ ખૂબ પીડાદાયક હોઈ શકે, પરંતુ જોબ્સે આને નિષ્ફળતા તરીકે નહીં જોયું, બલકે એક નવી તક તરીકે લીધું. જોબ્સ તે સમયે કહ્યું હતું કે "I feel free to enter one of the most creative periods of my life." એટલે કે તેમણે આ મુશ્કેલ સમયને એક તક તરીકે જોયો અને આ દ્રષ્ટિકોણે જ તેમને પિક્સર અને નેક્સ્ટ જેવી આઇકોનિક કંપનીઓ બનાવવામાં મદદ કરી. આખરે એપલને પણ સમજાયું કે તેમના સપનાઓના નેતા વિના તેઓ આગળ વધી શકે નહીં અને થોડા વર્ષો પછી જોબ્સને એપલમાં પાછા બોલાવવામાં આવ્યા. આમાંથી આપણને શું શીખવા મળે છે? આપણને એ શીખવા મળે છે કે જો જોબ્સે વિચાર્યું હોત કે તેમનું જીવન ખતમ થઈ ગયું છે, તો કદાચ એપલ, પિક્સર અને આઈફોન જેવી વસ્તુઓ ક્યારેય દુનિયા સામે ન આવી હોત. તેમના માઇન્ડસેટે તેમને એ નિષ્ફળતામાં પણ નવી શરૂઆતનો મોકો આપ્યો. જ્યારે આપણે પડકારોને તક તરીકે જોવાનું શીખીએ છીએ, ત્યારે માઇન્ડસેટની સાચી શક્તિ દેખાય છે. એક જૂની વાર્તા છે જે તમને માઇન્ડસેટની સાચી તાકાત સમજાવી શકે છે. એક દિવસ એક દાદાજી તેમના પૌત્રને જીવનનો એક મોટો પાઠ શીખવી રહ્યા હતા. તેમણે કહ્યું, આપણા બધાની અંદર બે વરુ વહે છે. એક વરુ નકારાત્મકતા, ડર અને ઈર્ષ્યાથી ભરેલું હોય છે. બીજું વરુ સકારાત્મકતા, હિંમત અને પ્રેમથી ભરેલું હોય છે. આ બંને વરુ આપણી અંદર હંમેશા એકબીજા સાથે લડતા રહે છે. પૌત્રએ વિચાર્યું અને પૂછ્યું, દાદાજી, તો આખરે જીતે છે કોણ?
દાદાજીએ જવાબ આપ્યો, જે વરુને તું ખોરાક આપીશ એ જ જીતશે. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે જીવનમાં કયો માઇન્ડસેટ હાવી રહેશે તે આપણે કયા વિચારોને મહત્વ આપીએ છીએ તેના પર નિર્ભર છે. જો આપણે ડર, અસુરક્ષા અને નકારાત્મકતાને પ્રોત્સાહન આપીશું, તો એ જ આપણે જીવનમાં દેખાશે. પરંતુ જો આપણે હિંમત, આશાવાદ અને વૃદ્ધિની વિચારસરણી અપનાવીશું, તો આપણને આપણા જીવનમાં એ જ ચીજોના પરિણામો જોવા મળશે. દોસ્તો, માઇન્ડસેટના મુખ્ય બે પ્રકાર હોય છે. પહેલો છે ફિક્સ્ડ માઇન્ડસેટ અને બીજો છે ગ્રોથ માઇન્ડસેટ. ફિક્સ્ડ માઇન્ડસેટવાળા લોકો માને છે કે તેમની ક્ષમતાઓ અને કૌશલ્યો નિશ્ચિત છે. તેઓ પડકારોથી ડરે છે, નિષ્ફળતાથી ભાગે છે અને ટીકાને ખરાબ માને છે. ઉદાહરણ તરીકે, જો કોઈને લાગે કે તે પબ્લિક સ્પીકિંગમાં સારું નથી, તો તે માની લે છે કે તે આ કૌશલ્યમાં ક્યારેય સુધારો નહીં કરી શકે. આવી વિચારસરણીથી તેમનો વ્યક્તિગત વિકાસ અટકી જાય છે. બીજી બાજુ ગ્રોથ માઇન્ડસેટવાળા લોકો માને છે કે તેઓ કોઈપણ કૌશલ્ય કે ક્ષમતાને પ્રેક્ટિસ અને શીખવાના માધ્યમથી વિકસાવી શકે છે. આ લોકો પડકારોને ઉત્સાહથી સ્વીકારે છે, નિષ્ફળતામાંથી શીખે છે અને હંમેશા સુધારણાનો પ્રયાસ કરે છે. ઉદાહરણ તરીકે, માઇકલ જોર્ડનને તેમની સ્કૂલની બાસ્કેટબોલ ટીમમાંથી નકારી કાઢવામાં આવ્યા હતા, પરંતુ તેમણે હાર ન માની. તેમનો ગ્રોથ માઇન્ડસેટ તેમને સતત સુધારો કરવા પ્રેરિત કરતો રહ્યો અને આજે તેમને બાસ્કેટબોલના દંતકથા તરીકે ગણવામાં આવે છે. જો તમે પણ તમારી વિચારસરણીને ગ્રોથ માઇન્ડસેટ તરફ બદલવા માંગો છો, તો હું તમને કેટલીક સરળ અને વ્યવહારિક રણનીતિઓ જણાવવા જઈ રહ્યો છું. ધ્યાનથી સાંભળો. પહેલી રણનીતિ છે સ્વચિંતન. પોતાની જાતને સવાલ કરો કે જ્યારે તમને કોઈ પરિસ્થિતિમાં નિષ્ફળતાનો સામનો કરવો પડે છે, તો તમે તેને કેવી રીતે જુઓ છો? શું તમે તેને તમારી નબળાઈ માની લો છો કે તેને સુધારણાની તક તરીકે જુઓ છો? બીજી રણનીતિ છે શીખવા પર આધારિત લક્ષ્યો નક્કી કરવા. તમારા લક્ષ્યો હંમેશા પરિણામો પર આધારિત ન રાખો, તેને શીખવા પર આધારિત બનાવો. જેમ કે, મારે ટોચનો સ્કોરર બનવું છે ની જગ્યાએ એવું લક્ષ્ય રાખો કે મારે ખ્યાલોને સારી રીતે સમજવા છે. આનાથી શીખવા પર જ ધ્યાન રહેશે. ત્રીજી રણનીતિ છે ટીકાને પ્રતિસાદ તરીકે સ્વીકારવી. જો કોઈ તમારી ભૂલ બતાવે તો તેને વ્યક્તિગત ન લો અને રક્ષણાત્મક ન થાઓ. તે પ્રતિસાદમાંથી શીખવાનો પ્રયત્ન કરો, કારણ કે ગ્રોથ માઇન્ડસેટમાં ટીકા તમને સુધારવાનું પહેલું પગલું આપે છે. એક શક્તિશાળી માઇન્ડસેટ તમારા જીવનને એ દિશામાં લઈ જઈ શકે છે જેની તમે ક્યારેય કલ્પના પણ ન કરી હોય. તેનો સાચો અર્થ છે તમારી વિચારસરણીને એવી રીતે પ્રોગ્રામ કરવી કે તમે દરેક મુશ્કેલીને નવી તક તરીકે જોઈ શકો. સ્ટીવ જોબ્સે કહ્યું હતું કે "Innovation is the ability to see change as an opportunity, not a threat." જો આપણે આ વાત પર ધ્યાન આપીએ તો સમજાય છે કે માઇન્ડસેટની સાચી શક્તિ આપણી વિચારસરણીને સકારાત્મક અને તકલક્ષી બનાવવામાં છે. તો યાદ રાખો, વિચાર બદલો, જીવન જાતે જ બદલાઈ જશે. માઇન્ડસેટને શક્તિશાળી અને વૃદ્ધિલક્ષી બનાવવાથી તમારા જીવનની દરેક નાની મોટી મુશ્કેલીઓ તમારા માટે નવી તકો બની જશે. ચાલો દોસ્તો, ગ્રોથ માઇન્ડસેટ અને ફિક્સ્ડ માઇન્ડસેટના તફાવતને વધુ ઊંડાણથી સમજીએ. આપણા જીવનમાં સફળતાનું સૌથી મોટું કારણ છે આપણું માઇન્ડસેટ, અને ખાસ કરીને એ કે આપણું માઇન્ડસેટ કેવું છે, ગ્રોથ માઇન્ડસેટ કે ફિક્સ્ડ માઇન્ડસેટ. આ તફાવતને સમજવા માટે આપણે આપણી આસપાસના લોકોને જોવાની જરૂર નથી, બલકે દુનિયાના સૌથી સફળ લોકોની વાર્તાઓ જ આપણને આના પર વિશ્વાસ અપાવવા માટે પૂરતી છે. એક ગામમાં અર્જુન અને સમીર નામના બે મિત્રો હતા.
બંને એક જ શાળામાં ભણતા હતા અને બંનેને ચિત્રકળાનો ખૂબ શોખ હતો. એક દિવસ તેમની શાળામાં ચિત્રકળા સ્પર્ધા યોજાઈ. અર્જુને સ્પર્ધામાં ખૂબ મહેનત કરી, પરંતુ તે જીતી શક્યો નહીં. સમીરે પણ ભાગ લીધો અને તે પણ હારી ગયો. ફિક્સ્ડ માઇન્ડસેટવાળા અર્જુને હાર્યા પછી વિચાર્યું, કદાચ હું ચિત્રકળામાં સારો નથી, વધુ મહેનત કરવાનો કોઈ ફાયદો નથી. તેણે હાર માની લીધી અને ચિત્રકળા છોડી દીધી. બીજી બાજુ ગ્રોથ માઇન્ડસેટવાળો સમીર હાર્યા પછી પણ નિરાશ ન થયો. તેણે વિચાર્યું, હું આ વખતે જીત્યો નથી, પરંતુ જો હું વધુ મહેનત કરું અને શીખતો રહું તો એક દિવસ ચોક્કસ જીતીશ. સમીરે હારને શીખવાની તક માની અને રોજ તેની ચિત્રકળાને સુધારવામાં લાગી ગયો. થોડા વર્ષો પછી સમીરે ઘણી સ્પર્ધાઓ જીતી અને એક સફળ કલાકાર બની ગયો, જ્યારે અર્જુન ક્યારેય તેના સપનાને પૂરું કરી શક્યો નહીં. આ જ છે ફિક્સ્ડ માઇન્ડસેટ અને ગ્રોથ માઇન્ડસેટનો તફાવત. કર્નલ સેન્ડર્સનું નામ સાંભળતા જ કેએફસીનું સ્વાદિષ્ટ ફ્રાઈડ ચિકન યાદ આવે છે, પરંતુ તેમની સફળતાની વાર્તા ઘણા સંઘર્ષો અને નકારોથી ભરેલી છે. કર્નલ સેન્ડર્સનું તેમનો બિઝનેસ પાસઠ વર્ષની ઉંમરે શરૂ કર્યો, જ્યારે તેમની પાસે માત્ર સોશિયલ સિક્યોરિટીનો ચેક અને એક ફ્રાઈડ ચિકનની રેસીપી હતી. તેમણે પોતાની રેસીપી વેચવા માટે ઘણા રેસ્ટોરન્ટના દરવાજા ખખડાવ્યા, પરંતુ એક હજારથી વધુ વખત તેમને નકારવામાં આવ્યા. જો તેમની પાસે ફિક્સ્ડ માઇન્ડસેટ હોત તો કદાચ તેઓ માની લેત કે તેમની રેસીપીમાં કોઈ ખાસ વાત નથી અને હાર માની લેત. પરંતુ તેમનું માઇન્ડસેટ ગ્રોથલક્ષી હતું. તેમણે દરેક નકારને આગળ વધવાની તક તરીકે જોયું અને સતત પ્રયાસ કરતા રહ્યા. આખરે એક રેસ્ટોરન્ટના માલિકે તેમની રેસીપી સ્વીકારી અને એ જ રેસીપી કેએફસીના રૂપમાં આખી દુનિયામાં છવાઈ ગઈ. કર્નલ સેન્ડર્સનું ગ્રોથ માઇન્ડસેટ તેમને દરેક મુશ્કેલીનો નવી ઉર્જા સાથે સામનો કરવાની તાકાત આપતું રહ્યું. તેમની દ્રઢતા અને વૃદ્ધિલક્ષી વિચારસરણીએ તેમને નિવૃત્તિની ઉંમરે પણ વૈશ્વિક ફાસ્ટફૂડ ઉદ્યોગમાં એક ઓળખ આપી. દોસ્તો, હવે ચાલો જાણીએ કે આખરે ગ્રોથ માઇન્ડસેટને કેવી રીતે વિકસાવવું, જેથી આપણે પણ આપણી સંભાવનાઓને સંપૂર્ણ રીતે ખોલી શકીએ. સૌથી પહેલાં જરૂરી છે કે આપણે નિષ્ફળતાને શીખવાની તક તરીકે જોઈએ. જ્યારે પણ કોઈ બાબતમાં નિષ્ફળ થાઓ તો તેને એક તક માનો. પોતાની જાતને પૂછો કે આ અનુભવમાંથી મેં શું શીખ્યું અને એ પાઠનો ઉપયોગ આગળ વધવામાં કરો. જેમ કે માઇકલ જોર્ડને નકારને એક પાઠ તરીકે લીધો અને પોતાની રમતને સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પછી આવે છે સકારાત્મક સ્વવાતની વાત. ઘણી વખત આપણે પોતાના વિશે નકારાત્મક વાતો વિચારીએ છીએ, જેમ કે મારાથી આ નહીં થાય કે હું આમાં સારો નથી, આને બદલવું પડશે. ગ્રોથ માઇન્ડસેટ માટે જરૂરી છે કે આપણે પોતાની જાતને કહીએ, હું હવે નથી કરી શકતો, પરંતુ શીખી શકું છું. સકારાત્મક સ્વવાતથી આત્મવિશ્વાસ વધે છે અને આપણે પડકારોનો વધુ સારી રીતે સામનો કરી શકીએ છીએ. ગ્રોથ માઇન્ડસેટ માટે શીખવા પર આધારિત લક્ષ્યો નક્કી કરવું પણ એક જરૂરી પગલું છે. હંમેશા એવા લક્ષ્યો બનાવો જે ફક્ત પરિણામો પર નહીં, બલકે શીખવા પર આધારિત હોય. જેમ કે મારે પ્રેઝન્ટેશનમાં શ્રેષ્ઠ બનવું છે ની જગ્યાએ કહો, મારે મારી પ્રેઝન્ટેશન કૌશલ્ય સુધારવી છે. આવા લક્ષ્યથી સુધારણા પર ધ્યાન રહે છે અને ગ્રોથ માઇન્ડસેટ વિકસાવવામાં મદદ મળે છે. પ્રતિભાવને સ્વીકારવું પણ ગ્રોથ માઇન્ડસેટનો એક ભાગ છે. જ્યારે કોઈ તમારી ભૂલ બતાવે તો તેને ટીકા તરીકે ના લો, બલકે સુધારણાના સાધન તરીકે જુઓ.
આનાથી તમે દરેક અનુભવમાંથી કંઈક નવું શીખી શકશો. અંતમાં, પ્રયાસોને મૂલ્ય આપવું જરૂરી છે. ગ્રોથ માઇન્ડસેટમાં પરિણામો કરતાં પ્રયાસોને વધુ મહત્વ આપવામાં આવે છે. તમારા નાના નાના સુધારાઓ અને પ્રયાસોની પ્રશંસા કરો. આ તમને પ્રેરણા આપશે અને ગ્રોથ માઇન્ડસેટની યાત્રામાં મદદ કરશે. ગ્રોથ માઇન્ડસેટ તમારા માટે એવો રસ્તો બનાવી શકે છે જેના દ્વારા તમે તમારા જીવનની દરેક મુશ્કેલીને નવા દૃષ્ટિકોણથી જોઈ શકશો. ભલે તમારી વર્તમાન પરિસ્થિતિમાં તમને ગમે તેટલી મુશ્કેલીઓ દેખાતી હોય, ગ્રોથ માઇન્ડસેટ તમને દરેક પડકારમાં એક નવી તક બતાવશે. ગ્રોથ માઇન્ડસેટ અપનાવીને તમે પણ તમારા જીવનમાં એ સકારાત્મકતા અને પ્રેરણા લાવી શકો છો જે તમને દરેક મુશ્કેલીમાં પણ નવો કમબેક બતાવશે. તો હવે સવાલ એ છે, તમે કયા પ્રકારનું માઇન્ડસેટ પસંદ કરવા માંગો છો? ચાલો દોસ્તો, હવે વાત કરીએ કે આપણે આપણા માઇન્ડસેટને કેવી રીતે બદલી શકીએ, જેથી આપણે આપણી વિચારસરણીને નવી દિશા આપી શકીએ અને આપણા જીવનમાં સાચો બદલાવ લાવી શકીએ. માઇન્ડસેટ બદલવું એ માત્ર એક નિર્ણય નથી, બલકે એક જીવનશૈલી બનાવવાની વાત છે. ઘણી વખત આપણે પોતાની જાતને સવાલ પૂછીએ છીએ કે શા માટે કેટલાક લોકો પડકારોનો સામનો કરીને પણ આગળ વધે છે, જ્યારે કેટલાક લોકો ફક્ત તેમની સમસ્યાઓમાં ફસાઈ જાય છે? આનો જવાબ આપણા માઇન્ડસેટમાં છુપાયેલો છે. માઇન્ડસેટ શિફ્ટનો અર્થ છે આપણી વિચારસરણી અને દૃષ્ટિકોણને સંપૂર્ણપણે બદલવો, જેથી આપણે કોઈપણ મુશ્કેલીને તક તરીકે જોઈ શકીએ. દોસ્તો, હવે તમને જણાવીએ કે માઇન્ડસેટ શિફ્ટ કરવા માટે કઈ કઈ વ્યવહારિક ટિપ્સ છે જેનાથી તમે તમારી વિચારસરણીને વધુ સારી બનાવી શકો છો અને એક મજબૂત માઇન્ડસેટ બનાવી શકો છો. રાહુલ એક નાના શહેરનો છોકરો હતો જેનું સપનું હતું કે તે મોટો માણસ બને. તેના જીવનમાં એક એવો સમય આવ્યો જ્યારે તે પોતાના પહેલા જોબ ઇન્ટરવ્યૂમાં નિષ્ફળ થયો. રાહુલે વિચાર્યું, કદાચ હું આ કામ માટે બન્યો નથી. પરંતુ તે પછી તેણે જે કર્યું તે તેની વિચારસરણીને સંપૂર્ણપણે બદલી નાખનારું હતું. રાહુલે વિચાર્યું કે આ વખતે હું શું શીખી શકું જે મને આગલી વખતે વધુ સારો બનાવે. તેણે પોતાની જાત સાથે વાત કરી અને અનુભવ્યું કે તેણે પોતાની સંચાર કૌશલ્યો, ઇન્ટરવ્યૂની તૈયારી અને આત્મવિશ્વાસ પર કામ કરવું પડશે. પછી તેણે ધીમે ધીમે પોતાની અભિગમ બદલી નાખી. તે ફક્ત વિચારવાને બદલે પોતાની નબળાઈઓ સુધારવા માટે ક્રિયાશીલ થયો. આગલા છ મહિનામાં તેણે પોતાના કૌશલ્યોને એટલા સુધાર્યા કે તેનો બીજો ઇન્ટરવ્યૂ એક શાનદાર સફળતા બની ગયો. રાહુલનું માઇન્ડસેટ શિફ્ટ તેની મહેનત અને નવી વિચારસરણી સાથે થયું. તમે થોમસ એડિસનનું નામ તો સાંભળ્યું જ હશે. જ્યારે તેમણે ઇલેક્ટ્રિક બલ્બની શોધ કરી તો તેમને તે બનાવવામાં હજારો વખત નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. તેમણે પોતે કહ્યું હતું કે હું હજારો વખત નિષ્ફળ થયો, પરંતુ દરેક વખતે મેં શીખ્યું કે આ રીતે કામ નથી થતું. જો એડિસને આ નિષ્ફળતાઓને હાર માની લીધી હોત તો કદાચ આજે આપણે ઇલેક્ટ્રિક બલ્બનો ઉપયોગ ન કરતા હોત. એડિસનનું માઇન્ડસેટ હતું કે દરેક નિષ્ફળતામાંથી કંઈક નવું શીખવાનું છે અને આ જ માઇન્ડસેટ શિફ્ટ તેમને સફળતા તરફ લઈ ગયું. આ જ માઇન્ડસેટ તમે પણ અપનાવી શકો છો. નિષ્ફળતાને હાર તરીકે નહીં, બલકે શીખવાની તક તરીકે જુઓ.
ચાલો દોસ્તો, હવે માઇન્ડસેટ શિફ્ટ કરવાની કેટલીક વ્યવહારિક ટિપ્સ વિશે વાત કરીએ. પહેલું પગલું છે સ્વ વાતને બદલવી. ઘણી વખત આપણે પોતાની જાત સાથે નકારાત્મક વાતો કરીએ છીએ, જેમ કે મારાથી આ નહીં થાય. આ વિચાર આપણને આગળ વધતા રોકે છે. જો આપણે એને બદલીને કહીએ કે આ વખતે મેં શું શીખ્યું જે મને વધુ સારો બનાવી શકે, તો આ વિચાર આપણને નવી દિશામાં લઈ જાય છે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ પરીક્ષામાં નિષ્ફળ થાઓ છો, તો પોતાની જાતને કહો કે આ વખતે મેં શું ભૂલ કરી અને તેને કેવી રીતે સુધારી શકું. આવી વિચારસરણીથી તમે નિરાશાથી બચો છો અને આગલા પ્રયાસ માટે એક મજબૂત યોજના પણ બનાવો છો. જ્યારે પણ નકારાત્મક વિચારો આવે, તેને સકારાત્મક સ્વવાદથી બદલવાનો પ્રયત્ન કરો. આનાથી તમારું માઇન્ડસેટ ધીમે ધીમે બદલાશે. બીજું પગલું છે પડકારોને સ્વીકારવા. દરેક પડકારમાં એક નવી તક છુપાયેલી હોય છે. જ્યારે આપણે કોઈ મુશ્કેલીને તક તરીકે જોઈએ છીએ, તો આપણને તેમાંથી કંઈક નવું શીખવાનો મોકો મળે છે. માની લો કે તમને ઓફિસમાં એક નવું પ્રોજેક્ટ મળ્યું જે તમને મુશ્કેલ લાગે છે. તેને પડકાર તરીકે લેવાને બદલે તેને શીખવાની તક તરીકે જુઓ. આ વિચારસરણીથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે એ પડકારનો સામનો કરવા નવા રસ્તાઓ શોધશો. ત્રીજું પગલું છે સકારાત્મક લોકો સાથે સમય વિતાવવો. આપણી આસપાસના લોકો અને આપણું વાતાવરણ આપણા માઇન્ડસેટ પર ખૂબ અસર કરે છે. જેમ કે ડ્વેન the રોક જોન્સને તેમના કરિયરની શરૂઆતમાં પોતાને પ્રેરણાદાયક લોકોની વચ્ચે રાખ્યા, જેનાથી તેમનો આત્મવિશ્વાસ વધ્યો અને તેમને સફળતા મળી. તેથી પ્રયત્ન કરો કે તમે તમારી આસપાસ એવા લોકો રાખો જે તમારા વિકાસમાં મદદ કરે અને તમને પ્રેરણા આપે. અંતમાં, સતત ક્રિયાશીલ રહેવું ખૂબ જરૂરી છે. ફક્ત વિચારવાથી કશું બદલાતું નથી. સાચો બદલાવ ત્યારે આવે છે જ્યારે તમે તમારા વિચારોને ક્રિયામાં બદલો. જેફ બેઝોસનું ઉદાહરણ લો. તેમણે સતત તેમની કંપની પર કામ કર્યું અને આ સતત પ્રયત્નો જ તેમને સફળતા તરફ લઈ ગયા. જો તમે તમારા લક્ષ્યો હાંસલ કરવા માંગો છો, તો તમારે રોજ તેના પર કામ કરવું પડશે. આ સતત પ્રયત્નો તમારા માઇન્ડસેટને મજબૂત બનાવશે અને તમને તમારા લક્ષ્યો સુધી પહોંચાડશે. આ વ્યવહારિક ટિપ્સ અપનાવીને તમે પણ તમારા માઇન્ડસેટને ગ્રોથલક્ષી બનાવી શકો છો અને તમારા જીવનમાં સાચો બદલાવ લાવી શકો છો. દોસ્તો, માઇન્ડસેટ શિફ્ટ એક દિવસની મહેનત નથી, બલકે એક સતત ચાલતી પ્રક્રિયા છે. જો તમે તમારી વિચારસરણી બદલો અને આ ટિપ્સ અપનાવો, તો તમે જોશો કે તમારા જીવનની સમસ્યાઓનું નિરાકરણ પણ સરળ બની જશે. જેમ રાહુલે તેની વિચારસરણી બદલી અને એડિસને દરેક નિષ્ફળતામાંથી શીખ્યું, તેમ તમે પણ તમારા માઇન્ડસેટને બદલીને સફળતા તરફ આગળ વધી શકો છો. તો આજથી જ તમારી વિચારસરણીને સકારાત્મક અને વૃદ્ધિલક્ષી બનાવો અને જીવનના દરેક પડકારને એક નવી તક તરીકે જોવાનું શરૂ કરો, કારણ કે આ જ માઇન્ડસેટ છે જે તમારા આખા જીવનને બદલી શકે છે. જો તમે તમારા જીવનમાં કંઈક મોટું હાંસિલ કરવા માંગો છો, તો એક શક્તિશાળી ટેકનિક છે વિઝ્યુઅલાઇઝેશન. વિઝ્યુઅલાઇઝેશન એક એવી ટેકનિક છે જેમાં તમે તમારા મનમાં કલ્પના કરો છો કે તમે તમારા લક્ષ્યોને પહેલેથી જ હાંસિલ કરી લીધા છે.
એટલે કે તમારા સપનાઓને પહેલેથી જ સાચા થતા જોવા. જ્યારે તમે વિઝ્યુઅલાઇઝ કરો છો, તો તમે તમારા મનમાં એક સ્પષ્ટ ચિત્ર બનાવો છો કે લક્ષ્ય હાંસિલ થયા પછી તમારું જીવન કેવું હશે, તમે કેવું અનુભવશો અને તમારું આસપાસનું વાતાવરણ કેવું હશે. જેમ એક ફિલ્મની જેમ તમારા ભવિષ્યને જોવું, જેથી તમારું મન અને શરીર એ લક્ષ્ય તરફ કામ કરવા માટે પ્રેરિત અને તૈયાર થાય. આ પ્રક્રિયામાં તમારી કલ્પના શક્તિ એક શક્તિશાળી સાધન બની જાય છે, જે તમને તમારા લક્ષ્યને નજીક લાવવામાં મદદ કરે છે. દોસ્તો, શું તમે જીમ કેરી વિશે સાંભળ્યું છે? જીમ કેરીએ એક વખત તેમના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે કેવી રીતે તેમણે તેમના અર્ધજાગૃત મનને વિઝ્યુઅલાઇઝિંગથી સફળતાથી તૈયાર કર્યું. જીમ કેરી પાસે તે સમયે કશું જ ન હતું, પરંતુ એક દિવસ તેમણે તેમના સ્વપ્નની નોકરી માટે દસ મિલિયન ડોલરનો ચેક લખ્યો અને પોતાની કારમાં બેસીને તેની સાથે રાખ્યો. તેમણે વિચાર્યું, એક દિવસ મને આ રકમ કોઈ ફિલ્મ માટે મળશે. આ તેમની વિઝ્યુલાઇઝેશન ટેકનિક હતી. જ્યારે જીમ કેરી ઓગણીસો ચોરાણુંમાં ડમ્બ એન્ડ ડમ્બરનું શૂટિંગ કરી રહ્યા હતા, ત્યારે તેમણે એ ચેકની તસવીરને યાદ કરી અને સાચે જ તેમને એ ફિલ્મ માટે દસ મિલિયન ડોલરનો ચેક મળ્યો. જીમ કેરીની આ વાર્તા એ સાબિત કરે છે કે વિઝ્યુલાઇઝેશન દ્વારા તમે તમારી ઈચ્છાઓને તમારા અર્ધજાગૃત મનમાં એટલી ઊંડાઈથી ઉતારી શકો છો કે તે સાચી થઈ જાય. વિઝ્યુઅલાઇઝેશન આખરે કેવી રીતે કામ કરે છે? વિઝ્યુઅલાઇઝેશન એવી રીતે કામ કરે છે જેમ કે આપણા મનને એક દિશામાં પ્રોગ્રામ કરવું. જ્યારે આપણે આપણા લક્ષ્યોને મનમાં વિગતવાર કલ્પના કરીએ છીએ, તો આપણું મન તેને વાસ્તવિક માનવા લાગે છે. માની લો કે તમે પોતાને એક સફળ વ્યક્તિ તરીકે વિઝ્યુઅલાઇઝ કરો છો. તમે કલ્પના કરો છો કે તમે આત્મવિશ્વાસથી ભરેલા છો, લોકો તમારું સન્માન કરે છે અને તમારી પાસે એ જીવન છે જે તમે ઈચ્છો છો. આ વિઝ્યુઅલાઇઝેશન આપણા અર્ધજાગૃત મનને સંકેત આપે છે કે આપણે આ લક્ષ્ય તરફ આગળ વધવું છે. આ રીતે આપણું મન અને શરીર એ ચીજને હાંસિલ કરવા માટે કામ કરવાનું શરૂ કરે છે જેને આપણે વારંવાર આપણા મનમાં જોઈએ છીએ. એટલે કે વિઝ્યુઅલાઇઝેશન તમારી વિચારસરણીને ક્રિયામાં બદલવાનો એક શક્તિશાળી રસ્તો છે. ચાલો એક વ્યવહારિક કસરત કરીએ જેનાથી તમે આ વિઝ્યુઅલાઇઝેશન ટેકનિકને તમારા જીવનમાં અમલમાં મૂકી શકો. રોજ રાત્રે સૂતા પહેલા એક શાંત જગ્યાએ બેસો અને તમારી આંખો બંધ કરો. હવે તમારા લક્ષ્યની કલ્પના કરો. વિચારો, તમારું સ્વપ્ન શું છે? શું તમે આર્થિક સ્વતંત્રતા ઈચ્છો છો કે સફળ ઉદ્યોગ સાહસિક બનવા માંગો છો? આ લક્ષ્યને તમારા મનમાં સ્પષ્ટ રીતે જુઓ. જો તમારું સ્વપ્ન એક મોટી કંપનીના માલિક બનવાનું છે, તો કલ્પના કરો કે તમે તમારી ઓફિસમાં તમારી ટીમને નેતૃત્વ આપી રહ્યા છો, નિર્ણયો લઈ રહ્યા છો અને સફળ સોદા કરી રહ્યા છો. હવે આ વિઝ્યુઅલાઇઝેશન સાથે તમારી લાગણીઓને જોડો. અનુભવો કે લક્ષ્ય હાંસિલ કરતી વખતે તમને કેટલો આનંદ, સંતોષ અને ઉત્સાહ મળે છે. આ લાગણીઓ તમારા અર્ધજાગૃત મનને સક્રિય કરે છે, જેથી તે તમારી વિચારસરણીને તમારી ક્રિયાઓમાં બદલી શકે અને તમારા લક્ષ્યને તમારી વાસ્તવિકતા બનાવી શકે. આ ટેકનિકને દરરોજ રાત્રે પાંચથી દસ મિનિટ સુધી પ્રેક્ટિસ કરો. જેમ જેમ તમે આને નિયમિત કરશો, તમે જોશો કે તમારા માઇન્ડસેટમાં બદલાવ આવી રહ્યો છે અને તમારી ક્રિયાઓમાં એક સકારાત્મક ફેરફાર દેખાવા લાગશે.
દોસ્તો, વિઝ્યુઅલાઇઝેશન ત્યાં સુધી અસરકારક નહીં થાય જ્યાં સુધી તમે તેની સાથે સતત ક્રિયાશીલ નહીં રહો. સફળતાની કલ્પના કરવી એ ફક્ત શરૂઆત છે. સાચી સફળતા ત્યારે મળે છે જ્યારે તમે તેને હાંસિલ કરવા માટે મહેનત કરો અને કેન્દ્રિત ક્રિયાઓ કરો. દરરોજ તમારી વિઝ્યુઅલાઇઝ કરેલી સફળતા સાથે ક્રિયાશીલ રહો. જ્યારે તમે તમારા લક્ષ્યોને સ્પષ્ટ કરી લો અને તેને તમારા વિઝ્યુઅલાઇઝેશનમાં જુઓ, તો તમારું અર્ધજાગૃત મન તમને એ દિશામાં સાચા પગલાં ભરવા માટે સ્વાભાવિક રીતે પ્રેરિત કરશે. યાદ રાખો, દ્રષ્ટિ અને ક્રિયાનું સંપૂર્ણ સંયોજન જ તમને સફળતા સુધી પહોંચાડે છે. તમારું અર્ધજાગૃત મન તમારો સૌથી મોટો સાથી બની શકે છે. બસ, તમારે તેને સાચી રીતે તૈયાર કરવાનું છે. વિઝ્યુઅલાઇઝેશન એ ફક્ત એક માનસિક કસરત નથી, બલકે એક શક્તિશાળી સાધન છે જે તમારા વિચારો, ક્રિયાઓ અને લાગણીઓને તમારા લક્ષ્યો સાથે સંરેખિત કરે છે. જ્યારે તમે તમારા સપનાઓને સાચા માનીને તેનું વિઝ્યુઅલાઇઝેશન કરો છો, તો તમારું અર્ધજાગૃત મન એ દિશામાં કામ કરવાનું શરૂ કરી દે છે. તો આજથી જ તમારી સફળતાનું વિઝ્યુઅલાઇઝેશન શરૂ કરો. જ્યારે તમે તેને તમારી આંખો સામે જોશો, તો તમારું મન અને ક્રિયાઓ તેને સાચું કરવા માટે જાતે જ કામ કરશે. દોસ્તો, જો તમે ખરેખર તમારા જીવનમાં કંઈક મોટું હાંસિલ કરવા માંગો છો, તો ક્યારેય હાર ન માનો. જ્યારે તમે તમારી યાત્રામાં વારંવાર પડો છો, ત્યારે જ તમારી સાચી તાકાતની ઓળખ થાય છે. આપણા જીવનમાં નિષ્ફળતાઓ અને અડચણો આવવી નિશ્ચિત છે, પરંતુ તેનો સામનો કેવી રીતે કરવો અને કેવી રીતે પોતાને ફરી ઊભા કરવા, એ જ એક શક્તિશાળી માઇન્ડસેટનું સાચું માપદંડ છે. આપણે દરેક મોટા સફળ વ્યક્તિની વાર્તામાં એક વસ્તુ જરૂર જોવા મળે છે: દ્રઢતા અને સ્થિતિસ્થાપકતા. આ બે વસ્તુઓ કોઈપણ નિષ્ફળતાને સફળતામાં બદલવાની તાકાત રાખે છે. ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, હાર ન માનવાનું વલણ જ આપણને બાકીનાથી અલગ બનાવે છે. વિચારો, જો થોમસ એડિસને તેમની શોધની યાત્રા દરમિયાન હાર માની લીધી હોત, તો શું આજે આપણી પાસે ઇલેક્ટ્રિક બલ્બ હોત? એડિસને બલ્બની શોધ દરમિયાન દસ હજાર વખત પ્રયોગો કર્યા. એ પ્રયોગોમાં વારંવાર નિષ્ફળતા મળી, પરંતુ એડિસને દરેક વખતે પોતાને ઊભા કર્યા અને ફરી પ્રયાસ કર્યો. જ્યારે તેમને પૂછવામાં આવ્યો કે આટલા પ્રયાસો પછી પણ તેમણે હાર કેમ ન માની, તો તેમનો જવાબ હતો, હું હાર્યો નથી, મેં ફક્ત દસ હજાર એવી રીતો શોધી કાઢી જે કામ નથી કરતી. આ હતું એડિસનની સ્થિતિસ્થાપકતા. જો તે દરેક નિષ્ફળતા પછી વિચારતા કે આ ન થઈ શકે, તો કદાચ આજે આપણે અંધારામાં જ હોત. એડિસનની આ યાત્રા બતાવે છે કે સ્થિતિસ્થાપકતાનો અર્થ એ નથી કે તમે પડતા નથી, બલકે તેનો અર્થ એ છે કે તમે દરેક વખતે પડ્યા પછી ફરી ઊભા થાવ છો. માઇકલ જોર્ડન, જેને દુનિયાના સૌથી મહાન બાસ્કેટબોલ ખેલાડીઓમાં ગણવામાં આવે છે, તેમની યાત્રા પણ સ્થિતિસ્થાપકતાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમને શાળાના શરૂઆતના દિવસોમાં તેમને શાળાની બાસ્કેટબોલ ટીમમાંથી નકારી કાઢવામાં આવ્યા હતા. એ નકારે તેમને તોડવાને બદલે વધુ મજબૂત બનાવ્યા. તેમણે સખત મહેનત કરી, પોતાને સુધાર્યા અને તેમની કુશળતાને દરરોજ શાર્પ કરી.
જોર્ડને એકવાર કહ્યું હતું કે મારા કરિયરમાં મેં નવ હજારથી વધુ શોટ્સ ચૂક્યા છે. મેં લગભગ ત્રણસો રમતો હારી છે. છવ્વીસ વખત મારા પર ભરોસો કરવામાં આવ્યો કે હું રમત જીતાડનારો શોટ લઈશ અને હું ચૂકી ગયો. મેં મારા જીવનમાં વારંવાર નિષ્ફળતાનો સામનો કર્યો છે અને એ જ કારણે હું સફળ છું. આ જ જે વલણ તેમને ચેમ્પિયન બનાવે છે. તેઓ દરેક નિષ્ફળતાને એક નવી શીખ તરીકે જોતા હતા અને દરેક વખતે પોતાને વધુ સારા બનાવતા હતા. એક શક્તિશાળી માઇન્ડસેટનું સૌથી મહત્વનું પાસું છે ક્યારેય હાર ન માનવું. દરેક વ્યક્તિના જીવનમાં એવા ક્ષણો આવે છે જ્યારે તે પોતાને હારેલો અનુભવે છે, પરંતુ આ ક્ષણો જ તેને ફરી ઊભા કરવાનો સૌથી બેસ્ટ મોકો હોય છે. કોઈ પણ મોટા લક્ષ્ય સુધી પહોંચવા માટે તમારે વારંવાર પડવું અને ફરી ઊભા થવું પડે છે. જે ક્ષણે તમે હાર માની લો છો, એ જ ક્ષણે તમે કોઈ બીજાને જીતવા દો છો. એટલે કે હાર માનવી એટલે પોતાના સપનાઓ અને મહેનતથી દૂર થવું. જ્યારે તમે એક વખત વધુ પ્રયાસ કરવાનો નિર્ણય લો છો, ત્યારે જ તમે સાચી જીત તરફ આગળ વધો છો. દોસ્તો, હવે સવાલ એ છે કે આ ક્યારેય હાર ન માનવાનું વલણ આપણે આપણા જીવનમાં કેવી રીતે લાવી શકીએ? ચાલો કેટલાક વ્યાવહારિક જુઓ જોઈએ જેનાથી તમે તમારી સ્થિતિસ્થાપકતા અને દ્રઢતાને વધુ મજબૂત બનાવી શકો. સૌથી પહેલા નિષ્ફળતાઓને સ્વીકારો અને તેમાંથી શીખો. દરેક મુશ્કેલીને વિકાસનો એક ભાગ માનો, બંધ દરવાજો નહીં. જ્યારે પણ તમે નિષ્ફળ થાઓ, પોતાને પૂછો કે આમાંથી શું શીખી શકાય. એડિસનની જેમ જેઓ દરેક પ્રયોગને એક શીખ તરીકે જોતા હતા, તમે પણ તમારી ભૂલોમાંથી શીખો અને તેને પુનરાવર્તન ના કરો. પછી સકારાત્મક સ્વવાત જાળવી રાખો. નિષ્ફળતાના સમયે પોતાની જાત સાથે સકારાત્મક વાતો કરવી ખૂબ જરૂરી છે. નકારાત્મક સ્વવાતથી તમે વધુ નબળા અનુભવશો. તેથી પોતાને કહો કે આ ફક્ત એક પાઠ છે, મારે આનાથી વધુ મજબૂત બનવું છે અને મારે ફરી પ્રયાસ કરવો છે. આવી સ્વવાત તમને માનસિક અને ભાવનાત્મક રીતે ઉત્સાહિત કરશે. તમારા લક્ષ્યને નાના નાના પગલાઓમાં વહેંચો. મોટા લક્ષ્ય સુધી પહોંચવાની યાત્રા મુશ્કેલ લાગી શકે છે, તેથી તેને નાના માઇલસ્ટોન્સમાં વહેંચો. જેમ માઇકલ જોર્ડને દરેક પ્રેક્ટિસ સેશનને તેમની રમતના સુધારણાનું એક પગલું માન્યું, તેમ તમે પણ નાના નાના પગલાં સાથે આગળ વધો અને દરેક માઇલસ્ટોનને ઉજવો. પ્રેરણાદાયક વાર્તાઓ વાંચો અને સકારાત્મક વાતાવરણ જાળવી રાખો. સ્થિતિસ્થાપકતા અને દ્રઢતા વધારવા માટે પ્રેરણા ખૂબ જરૂરી છે. પ્રેરણાદાયક વાર્તાઓ વાંચો અને એવા લોકો સાથે સમય વિતાવો જે તમને પ્રોત્સાહન આપે. જેમ રોહને કહ્યું હતું કે તમે તે જ બનો છો જેની સાથે તમે સૌથી વધુ સમય વિતાવો છો, તેથી એવા લોકો સાથે રહો જે તમારા આત્મવિશ્વાસને વધારે. અંતમાં સતત પ્રયાસ કરો અને ધીરજ રાખો. ધીરજ એક મહત્વનું પરિબળ છે. દરરોજ થોડી થોડી પ્રગતિ જ મોટો ફેરફાર લાવે છે. જો તમે સતત રહેશો તો નાની નાની સફળતાઓ મળશે જે તમને વધુ મજબૂત બનાવશે. આ નાના નાના પગલાં અપનાવીને તમે તમારા ક્યારેય હાર ન માનવાના વલણને તમારા જીવનનો ભાગ બનાવી શકો છો અને તમારા દરેક લક્ષ્ય તરફ મજબૂતીથી આગળ વધી શકો છો. દોસ્તો, સ્થિતિસ્થાપકતા અને દ્રઢતા વિના શક્તિશાળી માઇન્ડસેટ અધૂરું છે. જીવનમાં અડચણો આવશે, નિષ્ફળતાઓ આવશે, પરંતુ સાચી જીત એ લોકોની હોય છે જે ક્યારેય હાર નથી માનતા. ભલે ગમે તેટલી વાર પડો, ફરી ઊભા થવાની હિંમત રાખો. થોમસ એડિસનથી લઈને માઇકલ જોર્ડન સુધી દરેક સફળ વ્યક્તિની વાર્તામાં એક વસ્તુ સામાન્ય છે, તેમનું ક્યારે હાર ન માનવાનું વલણ.
જ્યાં સુધી તમે પોતે હાર નથી માનતા ત્યાં સુધી કોઈ તમને હરાવી શકે નહીં. તેથી તમારા લક્ષ્યો હાંસિલ કરવા માટે હંમેશા એક વખત વધુ પ્રયાસ કરો, કારણ કે દરેક વખતે ઊભા થવાથી તમે તમારી સફળતાની વધુ નજીક પહોંચો છો. દોસ્તો, જ્યારે પણ તમારા મનમાં હાર માનવાનો વિચાર આવે તો પોતાને એક જ સવાલ પૂછો કે શું હું મારા સપનાઓને આટલી સરળતાથી છોડવા માટે તૈયાર છું? દોસ્તો, હવે તમે સમજી ગયા હશો કે કંઈક મોટું કરવા માટે સૌથી જરૂરી વસ્તુ છે સાચું માઇન્ડસેટ. આ માઇન્ડસેટ જ આપણને કોઈ પણ પડકારમાંથી જીત અપાવે છે અને આપણને આપણા સપનાઓને સાચા બનાવવાની તાકાત આપે છે. જેવું વિચારશો તેવા બનશો. તેથી તમારી વિચારસરણી બદલો, તમારી માન્યતાઓને મજબૂત કરો અને દરેક મુશ્કેલીને એક તક તરીકે જોવાનું શરૂ કરો. યાદ રાખો, જો તમે તમારી વિચારસરણીને શક્તિ આપવાનું શીખી લીધું તો આખી દુનિયા તમારા ચરણોમાં હશે. આ બુક રિવ્યૂને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં, આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર બે, કમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ન કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર ત્રણ, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલાઈ શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.